ગાયત્રી વિકલાંગ માનવ મંડળ દ્વારા અનાથ બાળકો તેમજ જરૂરિયાતમંદ બાળકોને અભ્યાસલક્ષી કીટ આપીને પ્રોત્સાહિત કર્યા હતા.
ગાયત્રી વિકલાંગ માનવ મંડળ દ્વારા ભવનાથ બાળકો તેમજ છાણી અને બાજવાની સ્કૂલના વિદ્યાર્થીઓને કીટ આપવાનો વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સ્કૂલના આચાર્ય, શિક્ષકોના સહયોગથી તમામ બાળકોની યાદી પ્રમાણે આ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ આ કાર્યક્રમ દરમિયાન અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મોતને ભેટેલા તમામને શ્રદ્ધાંજલિ આપવા માટેનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બેટી બચાવો બેટી પઢાઓ સંકલ્પ લઈને તમામ બાળકોને school dress, notebook, school bag વગેરે આપીને પ્રોત્સાહિત કરવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.